અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરતમાં રોજેરોજ આપઘાતના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં એક રીક્ષા ચાલકે આર્થિક તંગીથી કંટાળી એસિડ ગટગટાવી આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. સુરતમાં આપઘાતના બનાવોમાં વધારો થઈ રહ્યો છે અને આપઘાતનું કારણ ક્યાંક તો આર્થિક તંગી હોય અથવા તો પારિવારિક કલેશ, ત્યારે પાંડેસરામાં એક રીક્ષા ચાલકે આપઘાત કર્યો છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ જય અંબે સોસાયટીમાં રહેતા અને રીક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા ચાલીસ વર્ષીય રામજી મંડલે છેલ્લા ઘણા સમયથી આવી પડેલી આર્થિક તંગીથી કંટાળી પોતાના જ ઘરે એસિડ ગટગટાવી આપઘાત કર્યો હતો. પુત્રીના લગ્ન કરવા ફાઇનાન્સ કંપની સહિત અન્ય લોકો પાસેથી રીક્ષા ચાલકે વ્યાજે રૂપિયા લીધા હોય અને ફાઇનાન્સ કંપનીનો સાત હજારનો હપ્તો ભરવાનો હોય, જો કે ધંધો ન હોવાથી પતિ અને પત્ની વચ્ચે બોલાચાલી થતા રીક્ષા ચાલકે હતાશમાં આવી પોતાના ઘરે એસિડ ગટગટાવી આપઘાત કરી લીધો હતો. હાલ તો બનાવને લઈ પાંડેસરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.